ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસના પાવન મહોત્સવમાં શ્રીયંત્ર નવયંત્રમ શ્રીયંત્ર દેવી દેવતાઓના ગુપ્ત રહસ્યનું સંકલનયુક્ત પુસ્તકનું વિમોચન અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીના વરદ હસ્તે કરાયું હતું. આધ્યાત્મિક અને સાંસ્કૃતિક જ્ઞાન ક્ષેત્રે એક મહત્વપૂર્ણ ઉમેરો તરીકે લેખક દીપેશ પટેલ દ્વારા શ્રીયંત્ર નવયંત્રમ નામક ગ્રંથ પ્રકાશિત કરવામાં આવ્યો છે. આ ગ્રંથમાં શ્રીયંત્ર અને તેમાં વર્ણવેલી દેવીઓ વિશેનું સમગ્ર અને સ્પષ્ટ વર્ણન આપવામાં આવ્યું છે. શ્રીયંત્રને યંત્રરાજ તરીકે ઓળખવામાં આવે છે, જે બ્રહ્માંડનું પ્રતિબિંબ અને શક્તિનો સ્ત્રોત માનવામાં આવે છે. આ ગ્રંથમાં શ્રીયંત્રના દરેક આવરણ, તેમાં સ્થાપિત દેવીઓ, તેમની વિશેષતાઓ અને પ્રતિકારાત્મક અર્થને સરળ ભાષામાં રજૂ કરવામાં આવ્યો છે. પુસ્તકમાં લેખકનો ધ્યેય એ છે કે શ્રીયંત્ર વિશેનું પ્રમાણિક અને વિશાળ જ્ઞાન દરેક વાચક સુધી પહોંચે. શ્રીયંત્ર નવયંત્રમ સામાન્ય વાચકોને પણ શ્રીયંત્રને સમજવા અને તેના દિવ્ય અર્થને જાણી શકવા માટે સહાયરૂપ છે. લેખક દીપેશ પટેલ જણાવે છે કે આ ગ્રંથ થકી શ્રીયંત્ર અને દેવીઓ વિશેનું સાચું અને સમગ્ર જ્ઞાન લોકો સુધી સરળ રીતે પહોંચી શકે છે. છેલ્લા આઠ વર્ષની મહેનત પછી, ગાઢ રહસ્યોની સમજણ પછી તથા વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની સ્થાપના અને સ્તુતિ પછી પુસ્તક વિમોચન કરાયું છે. આ પુસ્તક શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ ખાતેથી માઈ ભક્તોને મળી રહેશે તેમ જણાવ્યું હતું. આ ગ્રંથ માત્ર એક પુસ્તક નથી, પરંતુ ભારતીય સાંસ્કૃતિક પરંપરાનું પ્રતિબિંબ છે, જે વાચકોને જ્ઞાન અને પ્રેરણા આપે છે. વહીવટદાર કૌશિક મોદીએ આ પ્રસંગે પુસ્તકની મહત્વતા અને ધાર્મિક પરંપરાઓને નવીન પેઢી સુધી પહોંચાડવા માટે જય ભોલે ગ્રુપના પ્રયત્નોને બિરદાવ્યા હતા.
જય અંબે. ઘણા વર્ષોથી જ્યારે ભાદરવીનો જ્યારે મહામેળો જ્યારે થાય છે ત્યારે દર વર્ષે કંઈક ના કંઈક જય ભોલે ગ્રુપ દ્વારા થતું હોય છે. ગયા વર્ષે સ્તુતિ લોન્ચ કરી હતી જે શ્રી યંત્રની હતી, અને આ વર્ષે આજના શુભ દિવસે શ્રી યંત્રાર્ણવ તંત્રમની એક પુસ્તક કે જે શ્રી યંત્રના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક છે, જે આજે વિમોચન થયું છે. બુકની ખાસિયતમાં એવું છે કે ઘણા વર્ષોથી આઠ વર્ષની મહેનત પછી એક શ્રી વિદ્યા જે છે જેના ગૂઢ રહસ્યોની આપણને સમજણ પડી હતી, અને અમારા ગ્રુપ મેમ્બર છે બધાએ સાથે મળીને એક શ્રી યંત્ર જે વિશ્વનું સૌથી મોટું શ્રી યંત્ર છે તે અહીંયા બે વર્ષ પહેલાં જગદંબાના દરબારમાં વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની સ્થાપના થઈ હતી, અને ત્યારબાદ અમે ગયા વર્ષે શ્રીયંત્રની સ્તુતિની એક રચના કરી, સંગીતમય જે સ્તુતિની રચના કરીને અહીંયા આગળથી લોન્ચ કરી હતી, અને આ વર્ષે અમે તેના ગુપ્ત રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક બહાર પાડ્યું છે જે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી જ મળશે.